હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી ચાંદોદ જીઆરડી યુનિટ જવાનોની એક દિવસીય માર્ગદર્શન શિબિર યોજાઈ. આગામી સાત મેના રોજ Gujarat માં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેમાં કોઈ ત્રુટિ ન રહે અને કાયદો વ્યવસ્થાની જાળવણી થાય તે હેતુ પોલીસ તંત્ર સહિત સમક્ષ વિવિધ યુનિટના જવાનોને ચૂંટણીલક્ષી શિબિરો યોજી માર્ગદર્શન અને તાલીમ આપી સજ્જ કરાઈ રહ્યા છે. ત્યારે ચૂંટણીમાં ગ્રામ રક્ષક દળના જવાનોને પણ સ્થાનિક તેમજ જિલ્લાના વિવિધ બૂથો પર ફરજ બજાવતા હોય, ચૂંટણી ફરજ દરમિયાન જીઆરડીના જવાનોએ શું તકેદારી અને સાવધાની દાખવી ચૂંટણીલક્ષી ફરજ બજાવવી તે અંગે ચાંદોદ જીઆરડી યુનિટની એક દિવસીય શિબિરનું શ્રી જ્ઞાન સાધના આશ્રમ ખાતે આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ શિબિરમાં જિલ્લા પીએસઆઈ જીઆરડી જીએસ ભાવસાર, જિલ્લા માનદ અધિકારી હેમંત પાઠક, સેના નાયક શૈલેષ ભટ્ટ, અધિકારી હેમંત પાઠક, સેના નાયક શૈલેષ ભટ્ટ તેમજ ક્લાર્ક પ્રફુલ્લ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જવાનોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં ચાંદોદ જીઆરડી યુનિટના એકસો ચોસઠ જેટલા મહિલા પુરુષ જવાનો અલગ અલગ કેન્દ્રો પર ફરજ બજાવવાના છે.
આગામી સાતમી મેના રોજ યોજના યોજાનારી લોકસભાની ચૂંટણીને લઈ આજરોજ ડભોઈ તાલુકાના ચાણોદ ખાતે આવેલ જીઆરડીના યુનિટને એમની ચૂંટણીની ફરજો કઈ કઈ છે એ બાબતેની તાલીમ આપવા માટેનો એક કેમ્પ એક દિવસીય યોજવામાં આવ્યો હતો, જેમાં ફરજ પર જનાર તમામ તમામ મારા જીઆરડી જવાનના લુકઆઉટ કેવા પ્રકારનો હોવો જોઈએ, અચ્છા, એમની ચૂંટણીની ફરજોની અંદર શું શું હોવું જોઈએ, એમનો કોના હુકમનું પાલન કરવું, એમની ફરજ કયા સમયથી ચાલુ થાય અને કયા સમય સુધી પૂર્ણ થાય, બીજું કે ફરજ દરમિયાન તેઓએ તેમનો પોઈન્ટ કોઈપણ સંજોગોની અંદર છોડવો નહીં. આ તમામ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આજરોજ આપવામાં આવ્યું.